સમાચાર વડોદરા ટ્રાફિક પોલીસ ની કડક કાર્યવાહી ક્રોસ રોડ થી ત્રીસ મીટર ની અંદર પાર્કિંગ કરનારા હવે ચેતી જશો વડોદરા શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની સંખ્યાને ધ્યાનમાં રાખીને વડોદરા ટ્રાફિક વિભાગે એક અત્યંત કડક અને અગત્યની જાહેરાત કરી છે હવેથી શહેરના કોઈ પણ ચાર રસ્તા એટલે કે ક્રોસ રોડથી થી ત્રીસ મીટર સુધીના વિસ્તારમાં વાહન પાર્ક કરનાર વાહન ચાલકો તેમજ આ ગેરકાયદેસર પાર્કિંગ ને પ્રોત્સાહન આપનાર કે મંજૂરી આપનાર દુકાનદારો પર કાયદેસરની અને દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવશે ટ્રાફિક વિભાગે સ્પષ્ટ જણાવ્યું છે કે રસ્તાના ક્રોસિંગ પોઈન્ટની આસપાસ થયેલું અનિયમિત પાર્કિંગ મુખ્યત્વે ટ્રાફિક એકજામ અને અકસ્માતોનું કારણ બને છે જેના કારણે અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું થાય છે કોના પર થશે કાર્યવાહી આ નિયમનું ઉલ્લંઘન કરનારા બે મુખ્ય પક્ષો સામે ટ્રાફિક પોલીસ કડક પગલા લેશે વાહન ચાલકો જે વ્યક્તિ પોતાનું વાહન ચાર રસ્તાથી ત્રીસ મીટરની મર્યાદામાં પાર્ક કરશે દુકાનદારો અને સ્થાપના માલિકો જેઓ ગ્રાહકોને તેમની દુકાનની સામે કે રસ્તાની આસપાસના પ્રતિબંધિત વિસ્તારમાં પાર્ક કરવા દેશે અથવા પ્રોત્સાહિત કરશે ટ્રાફિક પોલીસે શહેરીજનોને અપીલ કરી છે કે શહેરના સુચારુ ટ્રાફિક સંચાલન અને માર્ગ સલામતી જાળવવામાં સહકાર આપે વાહન ચાલકોએ નિયત કરેલા પાર્કિંગ પ્લેસમાં જ વાહનો પાર્ક કરવા અને દુકાનદારોએ પોતાના ગ્રાહકોને આ નવા નિયમ વિશે માહિતગાર કરવા આવશ્યક છે જો તમે વડોદરાના ક્રોસ રોડની નજીક વાહન પાર્ક કર્યું છે તો દંડ અને કાયદેસરની કાર્યવાહી માટે તૈયાર રહેજો જાણકારી માટે મુખ્ય મુદ્દાઓ સ્થાન ચાર રસ્તા એટલે કે ક્રોસ રોડ થી ત્રીસ મીટર ની અંદર કાર્યવાહી વાહન ચાલક તેમજ દુકાનદાર બંને પર હેતુ ટ્રાફિક જામ અટકાવવો અને માર્ગ અકસ્માતો ઘટાડવા વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ત્રણ રસ્તા ચાર રસ્તા તેમજ ટ્રાફિકના જે સર્કલો છે જંકશનો એના પરથી ત્રીસ મીટર સુધીમાં કોઈપણ પ્રકારનું વાહન લારી પાતળા માટેનું નો પાર્કિંગ ઝોનનું એક જાહેરનામું અમલમાં છે અને આ જાહેરનામાની જે અમલના કારણે જે છે કે ટ્રાફિક જંક્શન પર જે ટ્રાફિક વ્યવસ્થા પણ છે સુચારુ રૂપે જળવાઈ રહે કોઈ અવ્યવસ્થા ન સર્જાય તેમજ નાગરિકોને કોઈ અગવડ ન પડે એ અનુસંધાનમાં આ જાહેરનામાનું અમલવારી થઈ રહેલ છે અમે મીડિયાના માધ્યમથી જે દુકાનદારો છે નાગરિકો છે એઓને એક જ અપીલ કરવા માગીએ છીએ કે આ ત્રીસ લીટરનું જે જાહેરનામું છે એની ચુસ્ત પણ અમલવારી કરવામાં તંત્રને પોલીસ તંત્રને સહયોગ આપે અને ત્યાં અમારે કાયદેસરની કાર્યવાહી પણ અમે કરવાના છીએ આગામી દિવસોમાં Subscribe now એન્ડ પ્રેસ the bell icon. Never miss an update.